પોરબંદરના મલ્ટીપ્લેક્ષમાં પુષ્પા ટુ જોવા આવેલા આદિત્યાણા ગામના સાત શખ્સોએ થિયેટરમાં ફાંકી લઈ જવા બાબતે સિક્યુરિટી સહિત સ્ટાફ સાથે બોલાચાલી કરી હતી, જેને પોલીસે ઝડપી લઈ કાયદાનું ભાન કરાવી માફી મંગાવી હતી. પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ એકમાત્ર મલ્ટીપ્લેક્ષમાં પુષ્પા ટુ ધૂમ મચાવી રહ્યું છે. ગુરુવારે આ ફિલ્મનો પ્રથમ શો હતો ત્યારે ફિલ્મ નિહાળવા આવેલા આદિત્યાણા ગામના સાત શખ્સો આદિત્યાણા ગામે બાયપાસ રોડ પર નવાપરામાં રહેતા રાજા જગાભાઈ ગુરગુટિયા, રાજ દેવસીભાઈ કારાવદરા, દેવાલીલાભાઈ કડેગિયા, હરદીપ છગનભાઈ ખોટી, કરણ દેવસીભાઈ દાસા તથા આદિત્યાણા ગામે વાછરડાડા ચોકમાં રહેતો યોગેશગર ખીમગર અપારનાથી અને આદિત્યાણા ગામે મેર સમાજ પાછળ રહેતા કાના બાલુભાઈ મોઢવાડિયાએ થિયેટરની અંદર ફાંકી લઈ જવા બાબતે સિક્યોરિટી ગાર્ડ સાથે જેમ ફાવે તેમ બોલાચાલી કરી હતી અને ફાંકી અંદર લઈ ગયા હતા, પણ સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી રહેલા એક્સ આર્મી મેન સાથે ગેરવર્તન કર્યું હતું અને સિનેમાના માલિક સાથે પણ બોલાચાલી કરી હતી. ઉપરાંત વાહન પાર્કિંગ મૂકવા બાબતે પણ બબાલ કરી હતી, જે અંગે સિનેમા માલિકે પોલીસને જાણ કરતા L C B in charge P I R K Kambariya તથા સ્ટાફે સાતેય શખ્સો સામે અટકાયતી પગલાં લઈ તમામ શખ્સોને સિનેમા ઘરે લઈ જઈ માફી મગાવી અને કાયદાની મર્યાદામાં રહેવા સ્પષ્ટ સંદેશ આપ્યો હતો. ત્યારે લોકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવી છે. સાતમાંથી કેટલાય શખ્સો નશાની હાલતમાં હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. એલસીબીના in charge P I R K Kambariya તથા સ્ટાફે આ શખ્સોનું પુષ્પા ટુનું ભૂત ઉતારી કાયદાનું ભાન કરાવ્યું હતું. પુષ્પા ટુ મૂવી હાલ લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યું છે, પરંતુ રિયલ લાઈફમાં લોકોને કાયદાની ઉપરવટ જઈને નહીં, પરંતુ કાયદાની નીચે કાયદામાં રહી કામ કરવાનું છે તેવો સ્પષ્ટ સંદેશ પોરબંદર એલસીબીએ અસામાજિક તત્વોને આપ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.